તાલાલા સુગર ફેક્ટરીમાં નીચે પટકાતા એક શ્રમિકનું મોત નીપજ્યું. પતરા ચડાવતી વખતે શ્રમિક નીચે પટકાયો. ગંભીર ઈજાગ્રસ્ત અલ્તાફ બલોચ નામના શ્રમિકનું મોત નીપજ્યું. યુવકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો છે. ખાનગી કંપની તરફથી શુગર ફેક્ટરીનું સંચાલન કરવામાં આવે છે. લાંબા સમયથી બંધ ફેક્ટરીનું સમારકામ ચાલી રહ્યું છે. તાલાલા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી છે. તો એક યુવક કે જેનું મોત નીપજ્યું છે, આ જે ઘટના સામે આવી છે તાલાલા સુગર ફેક્ટરીની, જેમાં એક શ્રમિકનું પટકાવાને કારણે મોત નીપજ્યું. પતરા ચડાવતી વખતે આ શ્રમિક નીચે પટકાયો, ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો અને તેનું મોત થયું. યુવકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડાયો હતો. તાલાલા સુગર ફેક્ટરીમાં નીચે પટકાતા એક શ્રમિકનું મોત નીપજ્યું. પતરા ચડાવતી વખતે શ્રમિક નીચે પટકાયો. ગંભીર ઈજાગ્રસ્ત અલ્તાફ બલોચ નામના શ્રમિકનું મોત નીપજ્યું.